બોલો, શું નામ આપનું?
હેમલતા.
હેમલતા બેન, ક્યાંના છો આપ બેન?
મેં આપણે સોસાયટીમાં રહીએ છીએ.
સોસાયટીમાં છો, અમદાવાદ?
હા, ન્યૂ સૌરાષ્ટ્ર સોસાયટી.
અચ્છા, કોણ છે તમારા ઘરમાં? કોણ કોણ છે?
અમારા ઘરમાં તો કોઈ નહીં રહેતું.
કોઈ નહીં રહેતું? તો આ બધા જે મૂકવા આવ્યા છે એ તમારે શું થાય?
એ અમે રહીએ છીએ સોસાયટીમાં.
સોસાયટીના પડોશી છે. અચ્છા, કઈ ગયા તમારા ઘરના બધા? કઈ ગયા?
અમારા ઘરમાં તો મારા બાન મારા ભાઈ હતા, મરી ગયા.
તમારા હસબન્ડ?
એ તો છૂટું કરી દીધું છે.
છૂટું કરી દીધું. અચ્છા, તમારા મમ્મી પપ્પા થઈ ગયા?
મારા બાએ મરી ગઈ.
ભાઈ?
એ ભાઈ બે છે, એ તો એક કલોલ રહે છે અને એક અમેરિકા છે.
એક કલોલ રહે છે અને એક અમેરિકા રહે છે. શું નામ અમેરિકા રહે છે એમનું નામ?
રમેશભાઈ.
રમેશભાઈ. અને કલોલ રહે છે એમનું નામ?
જયંતિભાઈ.
તો એ તમને રાખતા નહીં?
ના, એ નહીં રાખતો કોઈ દિવસ.
તો અત્યાર સુધી એકલા જ હતા તમે તમારા ઘરમાં?
હું એકલી જ રહું છું.
સોસાયટીમાં ઘર છે?
સોસાયટીમાં ઘર છે, પણ મારા બા હતી એ વખતે.
અચ્છા, તમારા બા પહેલા હતા, અત્યારે કોઈ નહીં?
12-13 વર્ષ ત્યાં મરી ગઈ.
12-13 વર્ષ થયા. તો જમવાનું બધું બેન?
મારા જોડે પૈસા હોય એમાંથી ખાઉં.
તો તમારા પડોશી બહુ સારા છે.
આ લોકો તો બીજી લાઈનમાં રહેશે, એની અમારી જોડે.
તો એ બિચારા તમને મૂકવા આવે, સારું કહેવાય ને આગળ બેન. બાકી આ જમાનામાં કોઈ કશી પડી નહીં હોતી. શું નામ ભાઈ આપનું?
મારું નામ હિરેન ભટ્ટ.
કે હિરણભાઈ, ક્યાંના છો હિરણભાઈ?
હું અમદાવાદ જ છું.
અમદાવાદના.
ન્યૂ સૌરાષ્ટ્ર પેલેસ સોસાયટી, એમનો પડોશી છું.
અચ્છા, એમના પડોશી જ છો. તમારું નામ?
દિનેશભાઈ પંચાલભાઈ.
દિનેશભાઈ પંચાલ.
હા.
તમે પડોશી જ છો?
આ પડોશી જ છીએ અમે.
શું પરિસ્થિતિ છે આ બેનની?
પરિસ્થિતિ બહુ ખરાબ છે ભાઈ, એટલા માટે અમને થોડી ગઈકાલે એમની બહુ માહિતી મળી એટલે મેં તમારી જોડે વાત કરી કે ભાઈ આમનું કંઈક કરી આપો તો સારું ભાઈ, બસ આપણો જીવ બળે છે એમ.
બરાબર. બરાબર છે. એટલે જમવાનું બનાવનારું બી કોઈ છે નહીં એટલે?
ના, આજુબાજુ બિચારા બધા થોડું થોડું આપી જાય ને એમનું થાય ગુજરાન.
કોઈ નથી, કોઈ નથી આજુબાજુ.
તમે કેટલા ટાઈમથી ઓળખો છો બેનને?
હું તો નાનપણથી તમને કહું ને, મોટો એની સામે થયો છે.
અચ્છા, મોટા જે એમને સામે થયા છો.
હમ.
તો શું એ જમવાનું એમનું કેમનું બધું ચાલતું હતું?
બાજુ આજુબાજુ પડોશી વાળા હોય ને, એ કદાચ કોઈ પૂછી જાય કે આજે કોઈ છો, કોક દિવસ તો કોક બહારગામ ગયું હોય ને તો.
તો એમના ભાઈ અમેરિકા કે છે? અમેરિકા છે
હા, એ છે અમેરિકા, પણ એ નથી ધ્યાન દઈ શકતા એમ છે.
અને એક ભાઈ કલોલમાં છે.
હા, બ્લેકમાં છે.
એ પોતે ત્યાં છે ને બ્લેકમાં છે, એટલે ત્યાં કશું કરી નથી શકતા એમ.
ભલે બ્લેકમાં હોય પણ કમાતા તો હોય ને.
હા, એ ના રિટાયર્ડ છે, એ પણ 67 વર્ષની ઉંમર છે એમ.
અચ્છા, એમના બી 67 વર્ષ છે,
હા, એ ઉંમર લાયક છે.
હા, ઉંમર લાયક.
ઉંમર લાયક છે, એમના ભાઈ છે.
હા
હા.
તો આ પરિસ્થિતિમાં મતલબ 12-13 વર્ષથી બેન કે છે એકલા રહે છે.
હા
હા, એકલા રહે છે. એટલે અત્યાર સુધી શું હતું?
લગભગ મતલબ એમનું ધ્યાન રાખો, નયા બી ઘણા દિવસથી નહીં એવું I think એવું
હા
હા, ના, એવું એવું એમ.
લાગે છે.
હા હા હા, સાચી વાત,
સાચી વાત છે ને?
હા, સાચી વાત છે.
સાચી વાત, સાચી.
મતલબ મને એવું લાગે છે લગભગ મને ત્યાં સુધી 20 દિવસ 25 દિવસથી નયા નહીં એવું,
હા હા, ના નહીં એવું લાગે
હા, રાઈટ રાઈટ.
હે ને
છે ભાઈ, સાચી વાત. એટલે જ અમને દયા આવી ભાઈ.
બેન? છેલ્લું ક્યારે નયા હતા તમે?
2-3 દિવસ ત્યાં આવડે.
2-3 દિવસ થયા છે, વધારે થયા હશે.
ના, 2-3 દિવસ પહેલા હું નાહી હતી અમારી.
કઈ પરિસ્થિતિમાં રહેતા છે બેન?
હા, એ જ ને ભાઈ, બહુ તમે આવીને જુઓ તો તમને ખ્યાલ આવે સાહેબ, તમને એમ લાગે કે ખરેખર.
બહુ તમે નહીં માનો, બહુ જ તમે જોવો ને સાહેબ, તો તમને એમ લાગે કે ખરેખર આપ 24 કલાક કાઢવા ભારે પડી જાય એમ.
સાચી વાત છે. અત્યારે એમનું શરીરમાંથી એટલી સ્મેલ આવી રહી છે, તમે કેમને લઈને આવ્યા છો મને બી
એટલે આ તો
હા ભાઈ, પણ શું કરીએ ભાઈ.
હા એમ એમ.
મારે સાચી છે વાત, સાચી છે.
પણ હવે આ વસ્તુ કે બહુ સમય ખેંચાય એવી હતી નહીં, અને આ સાહેબના બધાને થોડોક સપોર્ટ ને બધા ભેગા થઈને વિચાર્યું કે હવે કંઈક આમને આગળ વિચારવું જોઈએ.
ના ના, 100%, 100% એકદમ ખૂબ સારું ડિસિઝન તમે લોકોએ લીધું. એક પડોશી ધર્મ તમે લોકોએ નિભાવ્યો છે.
હમ હમ.
શું કીધું બેન, તમારું નામ?
હેમલતા.
હેમલતાબેન.
આખું નામ બોલો.
હેમલતાબેન.
અરગુણભાઈ પટેલ.
અરગુણભાઈ પટેલ. મૂળ ગામ તમારું કયું?
સાંગણપુર, ફગણપુર.
હોંગણપુર, મેહોણા.
હા, એ બાજુ.
બરાબર. અહીં રહેશો ને તમે? પાક્કું ને? બોલો બેન.
રહીશ એમ તો.
બસ તો ચિંતા ના કરો, ચલો આવી જાઓ, હડો આવી જાઓ.
આવી જાઓ બા.
ચલો.
એમના
અમને ઘોડી આપી દીજો. હા, ખ્યાલ આવી ગયો.
થેલી થેલી તો.
થેલી લેતા આવશે, થેલી લેતા આવશે. કઈ ચપ્પલ લઈ લો.
તમે ચપ્પલ પહેરો.
થેલી લેતા આવશે.
ના, નહીં, એવું નહીં.
હમણાં મેજર છેલ્લે છે ને, એમને ખાલી આજે પગમાં નાનું ફ્રેક્ચર થયું ને, એટલે પોતે
હા, એટલે પગમાં એમને કરાવ્યું ફ્રેક્ચર?
જો જો, સજ ઊંચું કર.
ઓ બાપરે. એટલે ટ્રીટમેન્ટ થઈ જ નહીં એમની?
હવે પોતે
ના, નહીં થઈ ભાઈ.
શું વાત કરો છો યાર?
તો યાર.
બાપરે બાપરે.
એટલે આ બધી નાની પોત અને પોતે પાછું શું છે ખબર છે? પોતે કરી જ નથી.
એટલે ફ્રેક્ચર થયા પછી ટ્રીટમેન્ટ કરાવી જ નહીં?
એટલે તો આ બધો પ્રોબ્લેમ થયો કે આ બે વ્યક્તિ કેવી રીતે રહી શકતા હશે? જેને જમવાનું કોકને જો માગવું હોય ને, પેલા તો કોકના ઘરે જઈને.
બેન, આ પડી ગયા હતા તમે?
ના, પડી નહીં ગઈ.
તો?
થયું તું પગમાં સર્જરી કરાવી હતી.
તો ઓપરેશન કરાવી દઈએ તમે પછી એનું?
ના, અમારી
એવું ને એવું જ છે, પૈસા નહીં ઓપરેશનના? હે ને?
પરિસ્થિતિ છે.
હા, એ જ છે.
કાલે જ દવાખાને લઈ જઈએ તમને પહેલા, હા, કરાવડાવીએ, બરાબર ને? હા, આવી જાઓ.
હા, થેલો તો લાવીએ.
પગની હાલત તો જુઓ યાર.
હા, એ એટલે તમે પૂછો નહીં. હવે તમે આ પરિસ્થિતિ અમે તને રોજ જોતા હોઈએ છીએ અને આ સમય વધારે ખેંચાયો હતો ને, એટલે અમારા લોકોને ડિસિઝન ફાસ્ટ લેવું જ પડે કે હવે તો નીકળવું જ પડશે.
ના, ના.
આજના આજે જ આ મહિપતભાઈ જોડે જઈએ આપણે.